મિત્રો, મારે તમને એક વાત કહેવાની હતી કે ભાઈ, આપણા સોશિયલ મીડિયામાંથી અત્યાર સુધી કેટલા પૈસા કમાણા છે. તો મિત્રો, આ છે આખું આપણું સ્વિમિંગ પુલનું લુક, મારા ગામનું, ઉમરી ગામનું. મેં લિટરલી લાસ્ટ બ્લોગમાં મેં તમને કીધું હતું કે ખોવાઈ ગઈ હતી. જ્યારે કોરોના એવું પણ નહોતો ને તો એનો. મિત્રો, રામ રામ હાઉજુન અને જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગની અંદર. આ તમે મારું લુક જોઈ શકો છો. એકચ્યુઅલી મેં ને કાકા, મતલબ સસરાનો એક વિડીયો બનાવેલો હતો, ઇન્સ્ટામાં આવી જશે, તો એના માટેનો આ લુક છે.
હું આલા વાત તો ને એ પહેલો થી.
હા, આની યાર વાત તો તમને હકનું રહેતા નથી આવડતું?
હા. નહીં.
હું આમ તમારા જીવનમાં તમે આખો દી શું કરતા હોય?
રખડતા હોય.
એટલે કાઢી મૂકે ઘેરથી કે અંદર ઘરની અંદર રખડો?
નહીં, બરોબર ફરિયામાં.
એટલે આમ એમ કહે કે હવે જાઓ બરાબર એમ કહે?
નહીં.
તો તમારી રીતના જ સમજી જાઓ.
હા.
છોકરા સમજુ તો છે મિત્રો, એની રીતના જ સમજીને બારે. અને મિત્રો, મેં ઘડિયાળની વાત કરી હતી લાસ્ટ બ્લોગ તમે જોયો તો ખબર છે, મારી ખોવાઈ ગઈ હતી સ્માર્ટ વોચ ઘરની અંદર, એ મળી ગઈ છે. હું તમને બતાવું, ચાલુ પણ થઈ ગઈ છે. તો મારો ફોટો ગોઠવીને તમને બતાવવાનો, પછી આપણે એક જગ્યાએ જવાનું છે તો તમને આગળ કહું. મિત્રો, આપણે સીધા પછી પૂગી ગયા છે માંગડાવાળાની જગ્યા ઉપર, જ્યાં પાછળ સ્વિમિંગ પુલનો આખો નજારો છે. અને હું કે નિલેશભાઈ, અહીંયા તમે કેટલીક વાર આવી ગયેલ છે?
ફર્સ્ટ ટાઈમ છે ભાઈ રાહુલભાઈ.
ક્યાં વાત કરે તું ભાઈ, કેટલી વાર આવ્યો? તું તો અહીંયા જ ભાઈ, આ એની બેઠક છે કાં એકચ્યુઅલી.
અહીંયા જ હોય ભાઈ હું તો.
તો અહીંયા મિત્રો પાછળ સ્વિમિંગ પુલ અમારા ગામનું વિશાળ છે અને આજુબાજુના એરિયાનું લગભગ અહીં ક્યાં એવું છે નહીં સ્વિમિંગ પુલ. અને તમે નાયા કે નહીં અહીંયા પછી?
હાંજની પાડીમાં.
હાજની પાડીમાં નાઇટ શિફ્ટમાં નાવાનું. તું નાયો ભાઈ અહીંયા?
નહીં ભાઈ, આવ્યા જ પહેલી વાર તો હવે નાવાનું તો પછીની વાત છે, પણ હવે ટ્રાય કરશું, હવે અહીંયા જ રહેવામાં.
અચ્છા, હા, પહેલી જ વાર આવ્યા છે. અહીંયા જ આપણે ટૂંકમાં શું કહે, આખું બેઠક રાખવાની છે, નાઈ નાય ખાઈને સુઈ જવાનું. અને આપણે આ જે ઓરિજિનલ ચશ્મા છે એ ચોરી કરી લીધા છે, કારણ કે ફેવરેટ હતા. તો ચશ્માની મિત્રો આ સ્ટોરી એવી છે એકચ્યુઅલી કે હું છે ને કાલે સાસણ બાજુ ગયો હતો, તો ત્યાં મેં છે ને લગભગ હું આ ભાઈ આપણે કાલે ચશ્મા કેટલા જોયા હતા?
હા, 200 જોડી ચશ્મા જોયા હતા આપણે.
હા, 200 જોડી ચશ્મા જોયા સેમ ટુ સેમ આવા, પણ મળ્યા નહીં આપણે, તો પછી લીધા નહીં. અને આપણે નક્કી એવું કર્યું કે આ ચશ્મા જ આપણે રાખી લઈએ. તો કેવા છે મિત્રો એ જરીક કીજો આપણે આ ચશ્મા. અને બાકી હે ને આપણે અત્યારે પાછળ જઈએ, હું તમને બતાવું આખો સ્વિમિંગ પુલનો નજારો કેવો છે અને તમે અહીંયા નાવા આવ્યા કે નહીં જરીક કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, આ છે આખો આપણું સ્વિમિંગ પુલનું લુક, મારા ગામનું, ઉમરી ગામનું. અને શું છે ભાઈ, આ કેવું છે લુક?
હું મઢી છે, સર્વિસ કરાવું કઢાવી તો એટલે.
હે, મેં જો સ્વિમિંગ પુલને લગતા ચશ્મા પહેરી લીધા. શું કેવું તારું? હે પેલી અને પબ્લિક અહીંયા ખૂટતી નથી અત્યારે તો 6 થઈ ગયા એટલે, બાકી તો પબ્લિક અહીંયા બહુ ઝાઝી હોય છે. નાવાનો વારો ના આપો, અમે છે ને લાગોક વાળા છે એટલે અમારી જગ્યા થઈ જાય ગમે એમ કરીને. તો આખું લુક છે, તમે આવ્યા કે નહીં જરીક કોમેન્ટમાં જણાવજો. આપણા બજાર વજાર આમ મઢીના માર્કેટમાં લોગ ઉતારી તમે શરમ મૂકી દેવાની છે કે શું કરવાની?
મૂકવી જ પડે ને ભાઈ, હવે ફેમસ થવું હોય તો બધું મૂકવું પડે ભાઈ.
એટલે આમ થોડો ઘણો ફેમસ નથી હું એવું લાગતું નથી,
ફેમસ જ છે, પણ હવે મોટો બ્લોગમાં આપણે થોડુંક મહેનત કરવાની છે.
પણ આપણે વધારે ફેમસ થવા માટે છે ને શરમ સાઈડમાં રાખી દીધી છે આજ છે અત્યારે.
તો રામ રામ હાઉસ થોડોક વાયરલ કરવું છે.
હા, અને આપણી ગાડી છે ને રેડી છે. હું છે દાના કાકા, મને એમ કે નહીં કરી હોય રેડી તમે ગાડી, તો ગાડી આ સર્વિસ થઈ ગઈ કા? તેલે સોપડું લાગે એટલે ધૂળે છોટે આમાં.
તારા લુગડા બગડી ગયા એમ.
ના, એવું કઈ ન હોય, આપણે આમ રામ રામ તો મળો.
યાર, આપણે એમ કહેવાય ને
કાકા વિશેષ કઈ નથી જવાનું. તમે ના દાઢી બાઢી શું પછી આ એક ગેરેજનો વીડિયો બનાવતા ના?
રવાન થતા જાય કાકા.
પણ તમારે અહીં ટ્રાફિક હોય ને મને મજા ના આવે એમ. એકચ્યુઅલી કોઈ હોવું ન જોઈએ.
રવાન થતા જાય કાકા.
હોય તો અમારે ઘેર રહેવું પડે ને મારો.
કાકા જવાનું જ છે ને યાર.
કાકા જવાન થતા જાય, છોકરાને હવે ડાઉન થતા જાય.
ટ્રાફિક ના હોય તો મારે ઘેર રહેવું પડે.
હા, ટ્રાફિક ના હોય તો ઘેર રહેવું પડે ને ભાઈ.
નહીં, કઈ વાંધો નહીં, કાલે આવીએ આપણે બપોરના ગેરેજનો વીડિયો બનાવવા. અત્યારે આને લઈ જાય આપણે ઘરે. થઈ ગઈ છે રેડી. આ સીટ કઈ બદલાવી હવે?
કાકા કઈ દીધી યાર, હવે બધા કાકા કઈ તો.
લા તારે 1.5 લાખની આ ધનાકા આવક છે આને, 1.5-2 લાખની. નહીં ઓલો તો શું કરે તી?
હવે આગળ લગ્ન થઈ ગયા ને એટલે એને શું કહેવાય કે ઓલું આવી ગયું.
પૈસા બચાવશે.
હાલો કાકા, મળીએ હવે.
હાલો તો ઘરે જઈએ. મિત્રો, અત્યારે આપણે ભોગી ગયા છે સીધા ઘરે અને હું છત પર છું because અહીંયા વાતાવરણ બહુ લવલી છે, બ્યુટીફુલ છે. અને આ જે આપણી વોચ છે જે હું તમને કાલે કહેતો હતો કે ખોવાઈ ગઈ હતી લાસ્ટ વ્લોગમાં, અત્યારે આ મળી પણ ગઈ છે. આમાં ચાર્જિંગ પણ મેં ફર્સ્ટ ટાઈમ કર્યું છે અને હવે હું આમાં કરવાનો છે મારો ફોટાને સેટ. એવું કંઈ નથી કે સ્માર્ટ વોચનો જમાનો તો બહુ જૂનો છે, આઈ નો અબાઉટ that. અને એવું કંઈ નથી કે મેં પહેલી વાર લીધી, પણ આ મને પહેરતા બહુ કમ્ફર્ટ અને બહુ લવલી લાગે છે personally. I don't know about the other people. So એટલે હું આ સ્માર્ટ વોચને લઈને મતલબ થોડો ક્રેઝી છું. મને એમ હતું કે ભાઈ ખોવાઈ ગઈ છે તો મેં લિટરલી લાસ્ટ વ્લોગમાં મેં તમને કીધું હતું કે ખોવાઈ ગઈ હતી, બટ અત્યારે મળી ગઈ છે હોપફુલી, તો હું ખુશ છું. અને આ જોઈ શકો છો આપણું વાતાવરણ, બ્યુટી ઓફ વિલેજ. અને હવે મારે છે ને અત્યારે નાઇટ શિફ્ટમાં જવાનું છે, તો આપણે વિડીયોને અત્યારે સ્ટોપ રાખીએ છીએ. સીધા હવે તમને આપણે મુલાકાત કરું સવારમાં. તો ગુડ મોર્નિંગ મિત્રો, બીજે દિવસ સવાર થઈ ગયું છે. અત્યારે સવાર તો ઠીક, અત્યારે 11 થયા છે. હું સવારના 7 વાગે નાઇટ શિફ્ટ કરીને આવ્યો, પછી સીધો નાસ્તો કરીને સૂઈ ગયો. અત્યારે જસ્ટ ઉઠ્યો છું. અને તમે પહેલાં તો છે ને ફર્સ્ટલી મારો રૂમ જોઈ લો, એની હાલત છે એ જોવાની છે ને તાકાતવાળી છે કે ઘટે કંઈ કોઈ અહીંયા કંઈ કોઈને કંઈ લેવા દેવા નથી, અહીં કોઈ આવતું નથી. અને હું મારા કપડાને અડતો નથી, કાઢીને ઢગલો કરું. પછી તો આનાથી પણ વર્સ કન્ડિશન હોય તો બતાવીશ ક્યારેક. અને હવે મારી શું ઈચ્છા છે ખબર? ખાઈ લઉં. તો આપણે જઈએ નીચે ઘરે અને ખાઈ લઈએ. મેં આગળ મમ્મીને પૂછ્યું હતું તો મમ્મી કે કાકી છે ને, એકચ્યુઅલી કાકી બહાર ગામ ગયા છે, બાકી આપણે કાકીને થોડુંક, બટ કાકી અત્યારે હાજર નથી ને મમ્મી કે તને બનાવી દઉં ગરમા ગરમ રોટલી અને સબ્જી, તો આપણે ખાઈ લઈએ. ચાલો. આ મિત્રો આંબામાંથી છે ને અત્યારે જસ્ટ કેરી છે ને આ પડી છે, એને શું કાંઈ થોડીક તકલીફ વાળું છે, પણ આજે ડાયરેક્ટ ઉપરથી પડી હોય ને એનું ટેસ્ટ છે ને એ તો જેને ખાધી હોય ને એને જ ખબર હોય. આ હું ગોતું સાકું, એક સાકું, હા મળી તો ગયું આપણે સાકું. ચાલો તો આપણે હે ને કેરી ખાઈએ ને ખાવાનું મારે જમવું પણ છે. તમે જોઈ શકો છો મમ્મી ખાવાનું બનાવી રહ્યા છે. અને મિત્રો મારે તમને એક વાત કહેવાની હતી કે ભાઈ આપણા સોશિયલ મીડિયામાંથી અત્યાર સુધી કેટલા પૈસા કમાણા છે તો એ હું તમને કહું, પણ અત્યારે મમ્મીની સામે કહીને તો મમ્મી સાંભળી જાય ને ખીજાય કે મને તો અત્યાર સુધી કોઈ એક રૂપિયા આપ્યો નથી, તમારે તો કેટલા એટલા બધી કમાઈ ગયા. તો હું તમને જમીને કહું કે એટલે આપણે કેટલા રૂપિયા કમાણા નહીં. તો ફાઇનલી સાથે આપણે જમીને પૂગી ગયા છે સીધા વાડીએ. અને તમે જોઈ શકો છો હું હે નારિયેળના એકચ્યુઅલી આ ગાળા છે ને એ પાવા માટે આવી ગયો છે. અને આજે આપણે માંડવી આવી ને એમાં વચ્ચે તો તમે જોઈ શકો છો ખડ બહુ ઝાઝું છે, તો આને કઈ રીતના રિમૂવ થશે એ તો મને કોઈ આઈડિયા નથી, ઘરનાને જે કરવું એ કરશે. પણ હું તમને એમ કહેતો હતો કે આપણે જે અર્નિંગની વાત મેં તમને કીધી હતી કે ભાઈ સોશિયલ મીડિયામાંથી અત્યાર સુધી કેટલા પૈસા કમાણું છું, તો ભાઈ યુટ્યુબમાં આપણી એક લાસ્ટ ચેનલ હતી ઓલમોસ્ટ 9000 સબસ્ક્રાઈબરવાળી, જે થોડીક પ્રોબ્લેમમાં છે, તો એ મેં જસ્ટ રિમૂવ છે. તો એમાંથી મેં એક રૂપિયો પણ મિત્રો નથી કમાણો, જસ્ટ એક રૂપિયો પણ મેં કમાણો નથી. અને પછી આ આપણી જે તમે અત્યારે જોઈ રહ્યા છો બ્લોગ, એ નવી આપણી ચેનલ છે. તો યુટ્યુબમાંથી એક રૂપિયા આપણે નથી હજી સુધીમાં કમાણા. અને વાત કરીએ ઇન્સ્ટાગ્રામની અંદર, તો ઇન્સ્ટાગ્રામમાં આપણે અત્યાર સુધીમાં I think 60થી 70 હજાર રૂપિયા મિત્રો કમાણા છે. જો અમારી મમ્મી વિડીયો જોશે ને તો એ કહે કે રૂપિયા ક્યાં ગયા, કારણ કે મેં એક રૂપિયા ઘેર કોઈને આપ્યો નથી, જસ્ટ મેં ઉડાડી દીધા. પણ જસ્ટ હું તો કહું કે મેં એટલા કમાણા છે અરાઉન્ડ. અને વાત કરીએ કે હું કેટલા ટાઈમથી વિડીયો બનાવું, તો મિત્રો હું 2019થી, જ્યારે કોરોના આવ્યું પણ નહોતો ને, તો એનો મિત્રો વિડીયો બનાવતો. પહેલાં તો લિપસિંગના અને અલગ અલગ ટાઈપ ફોર્મમાં બનાવતો, અને જ્યાં વ્લોગની શરૂઆત તો મેં 2024માં જ કરી હતી. તો આ હતી આપણે ટૂંકમાં આખી જર્ની. અને બાકી આગળ ડિટેલમાં હું તમને કહીશ થોડાક ટાઈમ પછી કે કઈ રીતના આખું બધું હતું એ. અત્યારે તો આ ગાળા પાવાના છે આપણે. અને મિત્રો એક હું તમને વસ્તુવાળી બતાવું ને, તમે લિટરલી હસવાના છે, I am not joking. જો મિત્રો તમે છે ને આવ્યું ને હસવું, કારણ કે આ છોકરીઓના સંપલ છે. હું ઘરેથી નીકળો તો મારી પાસે કોઈ ચપ્પલ હાજર હતા નહીં, મારા હતા નહીં, તો આ એક મારા હાથમાં દેખાતા હતા તો મેં પહેરી લીધા. હવે એમાં હું ત્યાં છોકરો છોકરીને આ કોણ મને જોવા આવવાનું છે અને મને ફેરે શું પડવાનો છે, આ શું હોય, મને એવું વિચારીને મેં પહેરીને હું આવતો રહ્યો. અને એ તો બધી ઠીક છે. હવે મિત્રો આપણે ઘરે જઈને કાકી સાથે મારે એક વિડીયો શૂટ કરવાનો હતો રીલ માટે, બટ કાકી હાજર નથી, કાકી એના ભાઈના ઘરે ગયા, તો એ વિડીયો નહીં ઉતરે, પછી ક્યારેક ઉતારશું. તો કયો આજ ઉતારવો હોય હું 2 મિનિટ મારી માઇન્ડમાં વિચાર લઉં પછી આપણે શૂટ કરશું. અને બાકી મારે પાછું 2 વાગે ડ્યુટીમાં જવાનું છે, તો આપણે પાસે તે એટલો જ ટાઈમ છે. અને મિત્રો હવે પછીનો એક વ્લોગમાં છે ને મેં વિચારવું છે કે કાલે પોસિબલ હશે તો મારે એક રિઝોર્ટમાં જવાનું છે જસ્ટ એક્સપ્લોર કરવા માટે. પણ હવે કંઈ જાય હું કંઈ કન્ફર્મ તો નથી કરતો, તમે ખાલી જસ્ટ વ્લોગ આપણા જોહો તો ખબર પડશે. અને આપણે આગળના વ્લોગ્સ પર પેલું પકડવાના છે, એક સરપ્રાઈઝ એક વસ્તુ કરવાની છે. હું અત્યારે નહીં કહી, આ નેક્સ્ટ વ્લોગમાં કહીશ કે શું કરવાના છે. તો આજ માટે હવે I think એટલું જ હતું. મજા આવી તો લાઈક સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને, વધુમાં વધુ શેર કરો, એટલે આપણે નવા નવા અને યુનિક બ્લોગ લાવવાની કોશિશ કરશું. ધન્યવાદ.